પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ઝઝામ ગામમાં સેવા સેતુ તેમજ વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું બામરોલી ગામમાં ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. લોકોના ઘરે આંગણે તમામ સત્તર પ્રકારની યોજનાઓની માહિતી આપવામાં આવી હતી. આ પ્રસંગે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા નાટક રજૂ કરી પ્રાકૃતિક ખેતીનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં અધ્યક્ષ સ્થાને આ વિસ્તારના ધારાસભ્ય લવંજી સોલંકી, વારાહી તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર, આરોગ્ય અધિકારી સહિત અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ઝઝામ ગામે વિકસિત યાત્રા, વિકસિત ભારત યાત્રા જે ઝઝામ ગામે આવી, એ રથને તમામ ગ્રામજનો, સરપંચશ્રી, પદાધિકારીઓશ્રી તેમજ અધિકારીઓશ્રીઓ સાથે રહી બહોળી સંખ્યામાં એનું ઉમળકા ભર્યું સ્વાગત કરવામાં આવ્યું અને તેની સાથે સેવા સેતુ પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો. અને સેવા સેતુ કાર્યક્રમમાં અને તકલીફ રથયાત્રામાં બહોળી સંખ્યામાં લોકો જોડાણા અને સરપંચશ્રીની કામગીરીને નિષ્ઠાપૂર્વક વખાણી. તે બદલ હું ગામનો તેમજ સમગ્ર અધિકારીઓ અને પક્ષના નેતાઓનો આભાર માનું છું. સરપંચ શ્રી જાડેજા ભગવાનસિંહ અનોપસિંહ, ઝઝામ, તાલુકો સાંતલપુર, જિલ્લો પાટણ. મારું નામ જાડેજા સુમેરસિંહ, ઝઝામ.